Cognizant Technology Solution India Private Limited કંપનીના ગિફ્ટ સિટી ફેસિલિટીના ઉદ્ઘાટન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કોગ્નિઝન્ટ ટેકનોલોજી સોલ્યુશનના chief financial officer Shri Jatin Dalal, science and technology વિભાગના અગ્રસચિવ શ્રીમતી મોના ખંધાર, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જતીનભાઈ ગુજરાતીમાં બોલે એટલે એમને ખૂબ તાળીઓ પડે અને અમે એટલું કહીએ કે ગુજરાતમાં શરૂ થયું છે તો ગુજરાતની બહાર જવાનું તમને મન નહીં થાય એવું વાતાવરણ ગુજરાતમાં. અત્યારે તો જે પ્રમાણે દેશમાં માહોલ છે એ દેશના માહોલને આપણે બધાએ બિરદાવવો પડે. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાના સૌ જવાનોને આપણા બધાની વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સેનાએ કરેલા પરાક્રમથી દેશ ગૌરવ અનુભવી રહ્યો છે. ઓપરેશન સિંદૂરની સફળતામાં આધુનિક ટેકનોલોજીનો ખૂબ મોટું યોગદાન રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં તમામ ક્ષેત્રે ટેકનોલોજીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા ડિજિટલ ઇન્ડિયા મિશનના પરિણામે પાછલા એક દશકામાં દેશમાં ટેકનોલોજીની આખી પરિભાષા જ બદલાઈ ગઈ છે. આજે ટેકનોલોજી સામાન્ય માનવીના આંગળીના ટેરવે પહોંચી છે. વડાપ્રધાનશ્રીના વિઝન અનુસાર ગુજરાત પણ રાજ્યમાં ઉભરતા ક્ષેત્રો અને ઉભરતી ટેકનોલોજીને પ્રોત્સાહન આપી રહ્યું છે. તેનું વધુ એક ઉદાહરણ આજનો આ કાર્યક્રમ છે. કોગ્નિઝન્ટ કંપનીને હું ગુજરાતમાં તેમની યાત્રા શરૂ કરવા બદલ અભિનંદન પાઠવું છું અને આવનાર દિવસમાં કંપનીની ગુજરાતમાં વધુ વિસ્તરણ કરે તે માટે શુભેચ્છાઓ આપું છું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવા આગવા વિઝનરી લીડર છે. તેઓ બદલાતા સમયને સુપેરે જાણીને પોલિસીસ બનાવે છે. તેના પરિણામે ભારત ખૂબ જ ઝડપથી વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યું છે.
આદરણીય વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે નોલેજ બેઝડ ઇકોનોમીનું નેતૃત્વ ભારત કરશે. ભારત પાસે વિશ્વનો સૌથી એફોર્ડેબલ ઇન્ક્લુઝર મેન પાવર છે અને ખૂબ ઝડપથી વિકસી રહેલી આપણી નોલેજ બેઝડ ઇકોનોમી તેનું ઉદાહરણ છે. આ દિશામાં દેશને સક્ષમ બનાવવા માટે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં એઆઈ અને સેમિકન્ડક્ટર જેવી ક્રિટિકલ ટેકનોલોજી પર વધુ ફોકસ કરવામાં આવ્યું છે અને તેમાં જંગી રોકાણ પણ થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને મિશનમાં અગ્રેસર રહેવાનો ગુજરાતનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે. ભારતને વિશ્વના સોફ્ટ પાવર લીડર અને નોલેજ બેઝડ ઇકોનોમી બે ક્ષેત્રમાં અગ્રેસર બનાવવામાં પણ ગુજરાત લીડ લઈ રહ્યું છે. ગુજરાતમાં ત્રણ સેમિકન્ડક્ટર પ્લાન્ટ શરૂ થવા જઈ રહ્યા છે. રાજ્યમાં એઆઈ આધારિત ઇકોસિસ્ટમ ઊભી થાય અને એઆઈ આધારિત ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની શરૂઆત કરીને રાજ્યમાં નવા સોલ્યુશન માટે નિષ્ણાતો, વ્યવસાયો અને સ્ટાર્ટઅપ્સને એક સાથે લાવવાનું એક દ્રઢ પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. રાજ્યમાં ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સને પ્રોત્સાહન આપવા માટે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી પણ જાહેર કરી છે. વિશ્વની મોટી કંપનીઓ આ પોલિસીનો લાભ લઈને ગુજરાતમાં પોતાના ઓપરેશનલ સેન્ટર સેન્ટર્સ કાર્યરત કરવા માટે ઉત્સુકતા દર્શાવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગવા વિઝનથી રાજ્યમાં ગિફ્ટ સિટીની શરૂઆત થઈ છે. અનેક ગ્લોબલ કંપની ફેસિલિટી ગિફ્ટ સિટીમાં શરૂ થતાં ગુજરાત ગ્લોબલ લીડરની ભૂમિકામાં આવી ગયું છે. ગિફ્ટ સિટીમાં એક પ્રકારે ટેલેન્ટ, ટેકનોલોજી અને ઇનોવેશનની સુદૃઢ ઇકોસિસ્ટમ ઊભી થઈ છે. આ ઇકોસિસ્ટમને કારણે ગિફ્ટ સિટી ગ્લોબલ પ્લેટફોર્મ પર પોતાનું સ્થાન વધુ મજબૂત બનાવીને વિશ્વમાં ભારતીય અર્થવ્યવસ્થાના મહત્વના કેન્દ્ર તરીકે પ્રસ્થાપિત થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે I T I T plus I T is India tomorrow, એટલે કે Indian youth plus information technology is India tomorrow. India tomorrow, આવતીકાલના ટેકનોલોજી ડ્રીવન ભારતના નિર્માણ માટે તેઓ યુથ પાવરને સતત પ્રોત્સાહન આપતા રહ્યા છે. આદરણીય મોદી સાહેબ હંમેશા કહે છે કે યહી સમય હૈ, સહી સમય હૈ, ભારત કા અનમોલ સમય હૈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતની વિકાસ યાત્રામાં સૌ જોડાઈએ અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને કટિબદ્ધ થઈ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.